મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજનો આ પાવનકારી દિવસ, મંગલકારી દિવસ, શ્રાવણ મહિનો, ભગવાન દેવાદિદેવ આપ બધાનું કલ્યાણ કરવાવાળા બને, દરેકની મનોકામનાઓ અને સંકલ્પનાઓ સિદ્ધ થાય એ ભાવથી વાત કરીએ આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આજના પંચાંગ પ્રકરણ વિશે, દિન વિશેષ, રાશિ ભવિષ્ય અને આજે સરસ મજાનો એક ધાર્મિક ઉપાય. મિત્રો, તો સર્વપ્રથમ વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર વર્ષા ઋતુ ચાલી રહી છે. તારીખ 8/8/2024, વાર ગુરુવાર અને શ્રાવણ શુક્લ ચતુર્થી, શ્રાવણ મહિનો શુક્લ પક્ષ અને ચોથનો દિવસ આજે મંગલકારી ભગવાન વિઘ્ન વિનાયકની ચતુર્થી ગણવામાં આવી. આજે વાત કરીએ મિત્રો નક્ષત્ર, યોગ અને કરણ વિશે, તો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે, શિવ યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને વાણિજ નામનું કરણ આજના પંચાંગ પ્રકરણની અંદર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. દિન વિશેષમાં વાત કરીએ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સવારે 5:46 એટલે કે સવારે 5:45 વાગ્યાના આસપાસ આજનો સૂર્યોદય બતાવવામાં આવેલો છે અને સાંજે 7 વાગ્યાને 6 મિનિટનો મિત્રો સૂર્યાસ્ત બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરીએ, આજની ચંદ્ર રાશિ કન્યા રાશિ આપણને પ્રાપ્ત થઈ રહી છે. સાથે સાથે અભિજીત મુહૂર્ત અને આજના રાહુકાળ વિશે આપણે જો વાત કરીએ તો સવારે 11 વાગ્યા અને 59 મિનિટે આજનું અભિજીત મુહૂર્ત એનો પ્રારંભ થાય છે અને એ અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યા ને 53 મિનિટે એટલે કે 1 કલાક સુધીનો સમય અભિજીત મુહૂર્તનો પ્રાપ્ત થઈ રહ્યો છે. અને સાથે સાથે રાહુકાળ વિશે જોવા જઈએ તો બપોરે 2:06 રાહુકાળ પ્રારંભ થાય અને 3:46 એટલે કે સાંજે 3:45 વાગે રાહુકાળ પરિપૂર્ણ થઈ રહ્યો છે. મિત્રો, વાત કરીએ આજના દિવસે આજના પંચાંગ પ્રકરણ વિશે. એની સાથે સાથે આપણે જોવા જઈએ આજની આ 12 રાશિના લેખાજોખા, 12 રાશિના જાતકોના આજના દિવસે ગ્રહો કઈ રીતે ઉપયોગી થવાના છે, ગ્રહો કઈ રીતે કામ આવવાના છે અને સાથે સાથે ભગવાન દેવાધિદેવ મહાદેવ આપણને કઈ રીતે કૃપા વરસાવવાના છે.
સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિ, તો એવું કહેવાય છે કે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મિત્રો પ્રગતિભર્યો દિવસ એ રહેવાનો છે. ક્યાંક ને ક્યાંક તમારા વ્યવસાયમાં, તમારા નોકરીમાં કે ધંધાની અંદર તમને આજે ઉન્નતિકારક પ્રગતિભર્યો દિવસ જણાઈ રહે. ભગવાન દેવાધિદેવ મહાદેવની સદાય કૃપા બની રહે. આ શ્રાવણ માસ દરમિયાન મિત્રો કંઈ ન ફાવે ને તો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ પણ કરવો. ત્યારબાદ એવું કહેવાય છે કે હિત શત્રુઓ રહેલા હોય મેષ રાશિના જાતકો માટે, તો આજના દિવસે એ હિત શત્રુઓ પણ ક્યાંય ને ક્યાંય આપણા દ્વારા પરાસ્ત થતા હોય અને આપણને એક નવો ઉન્નતિનો માર્ગ, એક સફળતાનો માર્ગ આજે પ્રાપ્ત થતો હોય ને એવા એક યોગો મેષ રાશિના જાતકો માટે જણાઈ રહ્યા છે. બની શકે તો સંધ્યાકાળનો સમય પરિવારના લોકો સાથે વિતાવવો એ ખૂબ જ હિતાવહ છે, જેના કારણે થઈ અને આનંદની પ્રાપ્તિ થઈ શકે મિત્રો. બીજી રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ, બ વ ઉ અક્ષર જેના આવે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચડાવ ઉતાર ભર્યો દિવસ આજના દિવસ રહેવાનો છે. અને વિશેષતઃ આજે લોકોને ઓળખવાની કળા, વૃષભ રાશિના જાતકો તમે ક્યાંય ને ક્યાંય લોકોને આર્થિક રીતે, શારીરિક રીતે કે માનસિક રીતે જ્યારે કામમાં આવ્યા હોય, ઉપયોગમાં આવ્યા હોય, અને આજે એવો લોકોને ઓળખવાનો, પારખવાનો દિવસ છે. તમારે ક્યાંક એવી કોઈક આવશ્યકતા, કોઈ એવી જરૂર કે એવી કોઈ મદદની જરૂર પડે ત્યારે એ લોકોને આજના દિવસે યાદ કરજો. એમને ખાલી કહેજો મિત્રો, કેટલા લોકો તમારા કામમાં તમને મદદગાર થાય છે. આજનો એક વિશેષ યોગ વૃષભ રાશિના જાતકોને આ ભગવાન દેવાધિદેવ મહાદેવની કૃપાથી ઓળખવા માટેનો યોગ બતાવવામાં આવ્યો છે. ક્યારેક ક્યારેક મિત્રો વર્તમાન સમયમાં આ કાર્ય પણ ખૂબ જરૂરી છે. આગળ પૈસાની લેવડ દેવડ કરવા માટે થઈ અને આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ઉત્તમ બતાવવામાં આવ્યો છે. કોઈ નાણાકીય વ્યવહાર કરવો હોય તો આજે ચોક્કસથી વૃષભ રાશિના જાતકો એ વિના સંકોચે કાર્ય કરી શકો છો. સંધ્યાકાળનો સમય આપના માટે શ્રેષ્ઠ બની રહે એના માટે થઈ ભગવાન દેવાધિદેવ મહાદેવની ઉપાસના, વિશેષતઃ આમ તો બારે બાર રાશિના જાતકોને મહાદેવની ઉપાસના કરવી જોઈએ. આગળ મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષરો મિત્રો આવી રહ્યા છે મિથુન રાશિના. એવું કહેવાય છે કે ફળદાયી દિવસ મિથુન રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો છે.
કોઈ જગ્યાએ નાણાં રોકાણ કરવા હોય તો આજે નાણાં રોકાણ કરવા માટેનો સફળતા ભર્યો યોગ મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. પરંતુ એ પહેલા કોઈ અનુભવી પાસેથી આજના દિવસે એ નાણાકીય વ્યવસ્થા અને નાણાકીય સલાહ લઈ અને તમે કોઈ પૈસાનું આયોજન કરો છો તો આગળ જતા ચોક્કસથી સફળતાની પ્રાપ્તિ કરાવી શકે છે. આગળ વાત કરીએ મિત્રો ચોથી રાશિ કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. આજે કર્ક રાશિના જાતકો માટે થોડોક ખર્ચાળ ભર્યો દિવસ આજે જણાય. ક્યાંય ને ક્યાંય પોતાના સંતાનો માટે થઈ, પોતાના વડીલો માટે થઈ, નોકરી ધંધો કે વ્યવસાયમાં પોતાના પ્રિયજનો માટે થઈ અને કર્ક રાશિના જાતકોએ આજે ક્યાંક ખર્ચો કરવો પડી શકે છે. ત્યારબાદ એવું કહેવાય કે કોઈ પણ કાર્ય કરવામાં આજે કર્ક રાશિના જાતકોએ કોઈ ઉતાવળ ન કરવી. સાર સંભાળ રાખી અને ધીરે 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 આજનો દિવસ વ્યતીત કરવાનો યોગ બતાવવામાં આવ્યો છે. તમારા કાર્યની અંદર કરેલી ભૂલ અથવા તો તમારા કાર્યની અંદર કરેલી ઉતાવળ આજના દિવસે મિત્રો તમને ક્યાંક નુકસાનકારક ન બને એનું ખાસ ધ્યાન કર્ક રાશિના જાતકોએ રાખવાનું છે. મિત્રો આગળની રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ. મ અને ટ અક્ષર આવી રહ્યા છે. સિંહ રાશિનું પરિભ્રમણ એ એવું કહેવાય છે કે ભગવાન ચંદ્રનારાયણ પરમાત્મા આશીર્વાદ આપવા વાળા બને. અને આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે જોવા જઈએ ને તો તમારા કાર્યક્ષેત્રની અંદર, નોકરીની અંદર ક્યાંય ને ક્યાંય થોડું જોખમ ભર્યો દિવસ આજે છે. જોઈ વિચારી સમજી અને કાર્ય કરવાનો દિવસ સિંહ રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો છે. કોર્ટ કચેરીને લગતા આજના કાર્ય હોય તો મિત્રો આજે એને વિરામ આપજો. કદાચ આજે તમને નિરાશાજનક, નિરાશા જેવા સમાચાર, ક્યાંક દુઃખદ સમાચાર પણ સિંહ રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ શકે. માટે પોલીસ સંબંધિત કોઈ એવા કેસ હોય, કોર્ટ કચેરીને લગતા કોઈ એવા કેસ હોય, વકીલને લગતા કોઈ એવા કેસ હોય તો આજે મિત્રો એને વિરામ આપી અને સિંહ રાશિના જાતકોએ આજે શાંતિથી પોતાનો દિવસ એ પસાર કરવો જોઈએ. આગળ વાત કરીએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. કન્યા રાશિના જાતકો માટે આજે સામાન્ય દિવસ ગણવામાં આવેલો છે. પોતાના કાર્યસ્થળની અંદર જેમ જેમ સૂર્યોદય થાય એમ એમ પોતાને પ્રગતિભર્યો દિવસ આજના દિવસે જણાઈ રહે. આકસ્મિક કોઈ નાણાકીય લાભ થવાની પ્રાપ્તિ આજે કન્યા રાશિના જાતકોને છે. ક્યાંય કોઈને આપેલા નાણાં, ફસાયેલા નાણાં એ કદાચ તમને આજના દિવસે પ્રાપ્ત થઈ શકે છે અને એ નાણાં દ્વારા મિત્રો બની શકે તો થોડું કન્યા રાશિના જાતકો આજે પરોપકારનું કાર્ય કરજો.
હે, પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. ભગવાને આપણને અર્પણ કર્યું હોય ને મિત્રો, તો કન્યા રાશિના જાતકો આજે ખાસ વિનાયક ચતુર્થીનો દિવસ બતાવવામાં આવ્યો છે અને એ ચતુર્થીના અંગીભૂત દાન કાર્ય કરશો તો ચોક્કસથી આપણું આવેલું જે ધન છે ને એ પણ મિત્રો પવિત્ર બનશે. વાત કરીએ આગળ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે ખૂબ જ સરસ દિવસ, આનંદિત દિવસ એ બતાવવામાં આવેલો છે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે ઉત્તરોત્તર પ્રગતિથી ભર્યો રહેશે. શેર બજારની અંદર માર્ગ, વાહન વ્યવસ્થા માટે થઈ, કોઈ વસ્તુ માટે થઈ, કોઈ મિલકત માટે થઈ અને તમારે નાણાં રોકવા છે, જમીનને લગતા કોઈ એવા પ્રશ્નો છે, એની અંદર તમારે કોઈ નાણાકીય વ્યવહાર કરવો છે, તો ચોક્કસથી તુલા રાશિના જાતકો આજે ભગવાન ગણેશજીનું સ્મરણ કરી અને કાર્ય કરજો. ઉત્તરોત્તર એના અંદર મિત્રો સાફલ્યતા અને સફળતાની તમને પ્રાપ્તિ થાય એવા યોગો આજે તુલા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા છે મિત્રો. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે એવું કહેવાય છે કે મધ્યમ દિવસ આજે બતાવવામાં આવ્યો છે. તમારા કાર્યની અંદર ક્યાંક થોડો ખર્ચો તમને કરવા મળે અને મિત્રો એ ખર્ચો તમારા માટે આગળ જતા લાભકારક બની રહે. કોઈ નોકરી માટે થઈ, કોઈ વ્યવસાય માટે થઈ, કોઈ નવું કાર્ય કરવા માટે થઈને આજે વૃશ્ચિક રાશિના જાતકોએ કદાચ થોડો ખર્ચો કરવો પડે તો કરજો મિત્રો. આજે શારીરિક સમસ્યાનો થોડો વૃશ્ચિક રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે મિત્રો. ભગવાન બુધ મહારાજ સારી વાણી અને બુદ્ધિના કારણે થઈ આપણને એમાંથી પણ મુક્તિ અપાવે એના માટે ભગવાન મહાદેવનું અનુષ્ઠાન, ભગવાન મહાદેવના મંત્રો, ભગવાન મહાદેવના શ્લોકોનો જપ અનુષ્ઠાન વૃશ્ચિક રાશિના જાતકો આજે ઉત્તમ ફળની પ્રાપ્તિ ચોક્કસથી કરાવી શકે છે. એવું કહેવાય કે મધ્યાહન કાળ પછીનો સમય વૃશ્ચિક રાશિના જાતકો માટે થોડો મધ્યમ બતાવવામાં આવ્યો છે. ભગવાન મહાદેવ આપણને એમાંથી ઉગારે એવા ભાવ સાથે વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ એ મધ્યમ કહી શકાય. આગળ વાત કરીએ ધન રાશિ, હ ધ ફ ઢ અક્ષર બતાવવામાં આવ્યા. આજે પારિવારિક સમસ્યાનો સામનો ધન રાશિના જાતકોએ કરવો પડી શકે છે. ઘરની અંદર ચાલતા કોઈ ગૃહ ક્લેશ હોય, ક્યાંક મનભેદ થયા હોય તો એનો આજે સામનો આજે ધન રાશિના જાતકોએ કરવો પડી શકે છે. મિત્રો, બની શકે તો આજનો દિવસ મૌનમ સર્વાર્થ સાધકમ, મૌન રાખી અને આજના દિવસને આપણે પસાર કરી લઈએ તો ચોક્કસથી અવસર ટાણું આપણે સાચવી લઈએ ને મિત્રો, સમય એક સાચવી લઈએ ને, એમ આજના દિવસે કદાચ પારિવારિક સમસ્યાઓમાં ધન રાશિના જાતકોએ ક્યાંય બોલવાનું થાય તો મિત્રો સાંભળી લેવું, થોડું સહન કરી લેવું. એ સહન કરવાનો યોગ આપણા માટે આગળ જતા મિત્રો લાભકારક બની શકે છે. ત્યારબાદ એવું કહેવાય છે કે કોઈ તમારા પ્રિય વ્યક્તિ દ્વારા તમને આજે કોઈ સફળતા કે કોઈ લાભની પ્રાપ્તિ થઈ શકે. ધન રાશિના જાતકો માટે ખાસ આજે યોગ છે. કોઈ તમારો મિત્ર હોય, કોઈ જૂના એવા વડીલ વર્ગ હોય, કોઈ સંબંધીજન હોય કે જેના દ્વારા તમને આજના દિવસે આકસ્મિક લાભ આ ચતુર્થીનો પાવનકારી દિવસ એ ચોક્કસથી તમને કરાવી શકે મિત્રો. આગળ વાત કરીએ મકર રાશિની. ખ જ અક્ષરો આવી રહ્યા છે. મધ્યમ ફળદાયી દિવસ મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. મિત્રો સાથે ચાલતો કોઈ અણબનાવ હોય તો આજે સમાપ્ત થશે. ચોક્કસથી સાફલ્યતાની પ્રાપ્તિ ભગવાન ગણપતિ મહારાજ આજે કરાવે. સામાજિક ક્ષેત્રની અંદર કાર્ય કરવા માટે થઈ અને મકર રાશિના જાતકો માટે આજે ઉત્તમ તક અને ઉત્તમ મોકો પ્રાપ્ત થાય છે મિત્રો. ચોક્કસથી સમાજની અંદર કોઈ પરોપકારનું કાર્ય કરજો કે જેના કારણે થઈ આપણી નામના અને કામના એ પ્રાપ્તિ થાય. આગળ વાત કરીએ મિત્રો કુંભ રાશિ. ગ સ સ સ અક્ષર આવી રહ્યા છે. ભગવાન શનિ મહારાજ આજના પાવનકારી દિવસે કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ કરતા બને એ માટે આજનો દિવસ માન સન્માન અને વૃદ્ધિ પામવાનો દિવસ કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. તમારી સાથે રહેલા નોકરિયાત વર્ગ હોય, વેપારી વર્ગ હોય કે અન્ય કોઈ વ્યવસાયી વર્ગ હોય, એ સહકર્મી દ્વારા તમને આજે આનંદની પ્રાપ્તિ થશે. એ સહકર્મી દ્વારા એક વધારે વિશ્વાસની પ્રાપ્તિ થશે અને એ વિશ્વાસ આપણા માટે આગળ જતા ઉન્નતિકારક અને ફાયદાકારક બની રહે મિત્રો. માન સન્માનની અંદર વૃદ્ધિ મળે અને એ વૃદ્ધિ થવાના કારણે થઈ કુંભ રાશિના જાતકોને આજે એક અલગ પ્રકારની જવાબદારી પણ એ સ્વીકારવી પડે અને એ જવાબદારી સ્વીકાર્યા પછી આગળ જતા આર્થિક દ્રષ્ટિએ તમને ફાયદાકારક બની રહે એવો યોગ કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. અને અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, દ ચ જ થ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે માનસિક મન તમારું અશાંત રહે મીન રાશિના જાતકો માટે. ક્યાંય ને ક્યાંય સવારે સૂર્યોદય થાય, એ સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત સુધી મનથી મીન રાશિના જાતકો ક્યાંય ને ક્યાંય અશાંતિ જરી રહે. મનની અંદર કોઈ એવું કામ હોય કે હજી પૂર્ણ નથી થયું, ક્યાંક કોઈક પારિવારિક સમસ્યાઓ હોય, ક્યાંક કોઈક માનસિક સમસ્યાઓ હોય અથવા તો આર્થિક સમસ્યાઓના કારણે પણ મનની અંદર એક ભીતિ બની રહે.
અને એના કારણે થઈ માનસિક શાંતિ આજના દિવસે મીન રાશિના જાતકોને હણાઈ શકે છે. પરંતુ એ માનસિક શાંતિમાંથી દૂર કરવા માટેનો ઉપાય ભગવાન દેવાધિદેવ મહાદેવને પ્રાર્થના કરજો. આર્થિક, શારીરિક અને માનસિક આ ત્રણેય પ્રકારના તાપમાંથી ભગવાન મીન રાશિના જાતકોને દેવાધિદેવ મહાદેવ ઉગારવાવાળા બને. આજે બની શકે તો દૂધનો અભિષેક મીન રાશિના જાતકો એની અંદર કાળા તલ પધરાવી અને માનસિક શાંતિની પ્રાપ્તિ થાય એના માટે ભગવાન મહાદેવને અર્પણ કરજો. ચોક્કસથી આજનો દિવસ સાફલ્યતા ભર્યો અને સફળતા ભર્યો રહે એવી ભગવાન મહાદેવને પ્રાર્થના. વાત કરી મિત્રો 12 રાશિના જાતકોના લેખાજોખા વિશે, સાથે સરસ મજાના આજના એક સરળ અને સરસ ઉપાય વિશે વાત કરવી છે. આજનો વાર ગુરુવાર અને તિથિ એ ચતુર્થી બતાવવામાં આવેલી છે. ત્યારે મિત્રો એવું કહેવાય કે ભગવાન દેવાધિદેવ ગણેશજીના, ભગવાન દેવાધિદેવ મહાદેવના પુત્ર ભગવાન ગણેશજી દરેક પ્રકારના અવરોધોમાંથી, દરેક પ્રકારના વિઘ્નોમાંથી શાંતિ અપાવવા માટેનું તત્વ જો કોઈ હોય તો એ ભગવાન ગણેશ છે. ગુણાનામ ઈશઃ ગણાનામ ઈશઃ ઇતિ ગણેશઃ. ત્યારે ભગવાન ગણેશજીનું શાસ્ત્રમાં સંકટનાશન સ્તોત્ર બતાવવામાં આવ્યું છે, જે વર્ષો પહેલા ભગવાન નારદજીએ ગાયું હતું. મિત્રો, આપણા જીવનની અંદર આ સંસાર રૂપી સમુદ્ર છે ને, એ ક્યાંય ને ક્યાંય આપણે અવરોધો આવે છે. લગ્ન વાંછુક યુવક યુવતીઓ હોય તો એને પણ ક્યાંક અવરોધો આવે છે. નોકરી ધંધા કે વ્યવસાય માટેના અવરોધો આવે છે. પરિવારની અંદર પારિવારિક સમસ્યાઓ આવે છે. તો સર્વસામાન્ય આ બધી જ સમસ્યાઓમાંથી ઘરે બેઠા આપણે જાતે જ આપણે એ ઉપાય કરવાનો છે. તો મિત્રો, એ સંકટ નાશન સ્તોત્ર બની શકે ને તો શાસ્ત્ર એવું કહે છે કે અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિતવાય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વ ગણેશસ્ય પ્રસાદતઃ. આજના દિવસે મિત્રો ભગવાન ગણેશજી આગળ જઈ ગણેશજીને પ્રાર્થના કરી, સરસ મજાનો એક ઘીનો દીવો કરી અને ભગવાન ગણેશજીને લાડુનું નૈવેદ્ય, અને કદાચ લાડુ ન હોય તો કેવલ ઘરમાં રહેલો ગોળ પણ ભગવાનને અર્પણ કરો ને તો પણ ભગવાન ગણેશજી સ્વીકારવા વાળા બને છે. એટલે ગોળનું નૈવેદ્ય અર્પણ કરી અને ભગવાન ગણેશજીને બે હાથ જોડી વંદન કરી અને મિત્રો આ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો. નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. આ 8 શ્લોકનું ભગવાન વેદવ્યાસજી, એવું કહેવાય કે નારદજીએ આ રચેલું સ્તોત્ર, જે પૂર્વકાળની અંદર નારદ મુનિએ આ સ્તોત્ર ગાયું હતું. અને આગળ એવું કહેવામાં આવ્યું કે 8 બ્રાહ્મણોને આ સંકટનાશન સ્તોત્ર લખવાનું છે.
અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિતવાય સમર્પયેત. 8 બ્રાહ્મણોને અથવા બ્રાહ્મણ ન મળી શકે તો આજુબાજુમાં રહેલી નાની કોઈ દીકરીઓ હોય, કોઈ બહેનો હોય, એને પણ તમે 8 વખત આ ગણપતિ નું સ્તોત્ર, આ સંકટનાશન સ્તોત્ર લખી અને અર્પણ કરો તો ચોક્કસથી વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન અને મોક્ષાર્થી લભતે ગતિમ. જેવી મનોકામનાઓ મનમાં જેવા સંકલ્પના રાખી અને તમે ભગવાન ગણેશજીનું આ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો છો મિત્રો, એ જ પ્રમાણે ભગવાન ગણેશજી આપણા દરેકની મનોકામનાઓ અને સંકલ્પનાઓ પરિપૂર્ણ કરશે. તો મિત્રો, આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. વિશેષ કોઈ જાણકારી, અન્ય કોઈ એવી સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. યથાશક્તિ યથા ભક્તિ શાસ્ત્ર અનુસાર એ કાર્યની અંદર આપણે નિવારણ લાવવા માટે મિત્રો પ્રયાસ કરીશું. તો આજનો દિવસ ભગવાન દેવાદિદેવ મહાદેવ અને ભગવાન ગણેશજી આપ સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરે એવા ભાવ સાથે ઓમ નમઃ શિવાય.